માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ શુક્રવારે જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે કાળી પટ્ટી બાંધીને બ્લેક ડે તેને મનાવ્યો છે. જૂની પેન્શન યોજના શરૂ કરવામાં આવે તે માંગ શિક્ષકો કરી રહ્યા છે. તે સુરત શહેર અને જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિના અધ્યક્ષ ડોક્ટર સુખદેવ વાંસિયા, મહામંત્રી રસિક ઝાંઝમેરા અને પ્રમુખ અજીતસિંહ સુરમાએ કહ્યું હતું કે સુરત જિલ્લાની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તમામ સંવર્ગના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ શુક્રવારે જૂની પેન્શન યોજના ચાલુ કરવા માટે બ્લેક ડે મનાવ્યો હતો. કર્મચારીઓએ ફરજ પર કાળી પટ્ટી કે પછી કાળા કપડાં પહેરીને ફરજ બજાવી હતી. કર્મચારીઓએ શાળા બહાર ગ્રુપ ફોટો પાડી શેર કરીને સરકાર સુધી માંગણી પહોંચાડી હતી. શિક્ષકોએ જણાવ્યું હતું કે અમારી પહેલી માંગ ઉચ્ચતર પગાર ધોરણની ફાઇલોને ઝડપી નિકાલ કરી બાકી હોય તેમના માટે કેમ્પોની તારીખો જાહેર કરવી, બીજી પેન્શન કેસોની ફાઇલોની ઝડપી નિકાલ, ત્રીજી ફાજલ શિક્ષકોને સિનિયોરિટી મુજબ તથા તપાસ કરેલા ખરેખર જે શિક્ષક રિકોલ થવા પાત્ર છે તેને ફાજલ શિક્ષકને ફરી તેમની માતૃ સંસ્થામાં તાકીદે મૂકવા અને રિકોલ કેમ્પ કરવા, ચોથી માંગણી સુપરવાઇઝરની નિમણૂક, પાંચમી સેવન્થ પે સ્ટીકરનો પ્રશ્ન ઝડપથી ઉકેલવો વગેરે માંગણી કરવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ અન્ય પણ પડતર પ્રશ્નો છે એ પણ તાકીદ ઉકેલાય તે માંગ પણ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.